નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. રાજકોટમાં એક સરસ મજાની ઘટના બનવા જઈ રહી છે. ઘણા સમય બાદ રાજકોટમાં આવો ભવ્ય અને ભાતીગળ પુસ્તક મેળો યોજાઈ રહ્યો છે. રાજકોટના કિસાનપરા ચોકમાં સરદાર વલ્લભભાઈ પટેલ સ્મારક ટ્રસ્ટ અને વિવેકાનંદ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ માંડવીના સંયુક્ત ઉપક્રમે આ આખો પુસ્તક મેળો યોજાઈ રહ્યો છે. સ્મારકના ટ્રસ્ટના હોલમાં આનું આયોજન થયું છે અને 2 દિવસનું આયોજન છે, તારીખ 20 અને 21. સૌથી મહત્ત્વની વાત એ છે કે આ પુસ્તક મેળામાં 40% વળતરથી પુસ્તકો મળવાના છે, એટલે આ પુસ્તક ખરીદવાનો માહોલ છે, પુસ્તકનો બહુ મોટો ઉત્સવ છે. અને એનાથી આગળ જઈને કહીએ તો શાળા કોલેજ કે જે પુસ્તકો ખરીદવા ચાહે છે અને 10,000નું જો બિલ થાય, 10,000ના પુસ્તકોની ખરીદી કરે તો 50% સુધી વળતર આપવાની આ આયોજનમાં સામેલગીરી છે. એટલે આ બહુ મહત્ત્વનો પુસ્તક મેળો છે. રાજકોટમાં છેલ્લા કેટલાક સમયથી મોટા પાયે આ રીતે પુસ્તક મેળો યોજાયો નથી, એટલે રાજકોટના લોકો માટે અવસર છે. આજે આ મેળા વિશે, મેળાના આયોજન વિશે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે SardarPatelSmarak ટ્રસ્ટના મંત્રી હેલીબેન ત્રિવેદી, લાઇબ્રેરિયન કોમલબેન વૈષ્ણવ અને ખાસ માંડવીથી આવેલા છે વિવેકાનંદ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં સાહિત્યિક પ્રવૃત્તિનું સંચાલન જે કરી રહ્યા છે એવા ગોરધનભાઈ પટેલ કવિ, આ ઉંમરે પણ એ આટલું કષ્ટ વેઠીને રાજકોટ આવ્યા છે. એમની સાથે આ વિશે સંવાદ કરવો છે. હેલીબેન, આપણે અગાઉ પણ એક પુસ્તક મેળો કરી ચૂક્યા હતા અને બહુ સારો એનો રિસ્પોન્સ પણ હતો. આ મેળો કઈ રીતે, કેટલા દિવસ, શું આયોજન છે, થોડી એની વિગત આપો.
SardarPatelSmarak ટ્રસ્ટ જે સરદાર સાહેબના જીવન વધુને વધુ લોકો પાસે જાય, વિદ્યાર્થીઓ પાસે જાય, એના માટેનો પ્રચાર તો કરે જ છે, પણ સરદાર સ્મારકમાં જીટી શેઠ લાઇબ્રેરીનું પણ એક સંચાલન થઈ રહેલું છે અને એ ભાગરૂપે આજે 2 દિવસ એટલે કે શુક્ર અને શનિ, 20મી તારીખ 20 અને 21 સવારે 9 વાગ્યાથી સાંજે 8 વાગ્યા સુધી, એ જ રીતે 21મીએ સવારે 9 વાગ્યાથી સાંજે 8 વાગ્યા સુધી SardarPatelSmarak ટ્રસ્ટ, કિશાનપરા ચોક, રેસકોર્સ રોડ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. અને ખાસ અમને માંડવીના VivekanandaTrust અને એમાં ગોરધનભાઈનો સાથ સહકાર મળ્યો છે. અને ખાસ તો પુસ્તક મેળાનું આયોજનનો મુખ્ય હેતુ વધુ ને વધુ પુસ્તક લોકો વાંચતા થાય. આપણે સૌ જાણીએ છીએ કે પુસ્તક આપણો સાચો મિત્ર છે અને જો મોટા મોટા મહાપુરુષોના અને ડોક્યુ કરવામાં આવે જીવનમાં, અથવા કોઈ પણ કોઈ આપઘાત કરવા ગયો હોય ને એના હાથમાં એક પુસ્તક આવી જાય તો જીવન બદલાઈ જાય છે, આપણે સૌ જાણીએ છીએ. તો વધુ પુસ્તક વિદ્યાર્થીઓ, ખાસ નવી પેઢી વાંચે એ મુખ્ય હેતુ છે. એના માટે જ ખાસ શાળા કોલેજના વિદ્યાર્થીઓ માટે 10,000 રૂપિયા જે કૌશિકભાઈ આપે કહ્યું એમાં 50% વળતર છે. એટલે હું કરુણા ફાઉન્ડેશનના માધ્યમથી બધાને, રાજકોટના જનતાને હું નિમંત્રણ આપું છું અને વધુ ને વધુ પુસ્તક મેળો એકવાર જોવા આવો. પુસ્તકો કયા કયા, હા, ખરીદવાનું, એકવાર પુસ્તક હાથમાં લ્યો, બસ એ મારું બધાને જાહેર નિમંત્રણ છે.
કોમલબેન, તમે લાઇબ્રેરીનું સંચાલન કરો છો, કેવો રિસ્પોન્સ છે? કેટલા લોકો રોજ પુસ્તકો લેવા આવે છે, રિન્યુ કરવા આવે છે, કેટલી સંખ્યા છે, થોડી એના વિશે વાત.
બરાબર છે. હવે હું અહીંયા છેલ્લા 20-25 વર્ષથી પુસ્તકાલયમાં ગ્રંથપાલ તરીકે કાર્યરત છું. એમાં મેં જોયું છે કે હવે થોડોક યુવા વર્ગ છે એ આવતો થયો છે. અત્યાર સુધી વડીલો અને બહેનો જ આવતા પુસ્તકો વાંચવા માટે, કે એમનો સમય પસાર ન થાય અને એ લોકો આ જે ડિજિટલ યુગ છે એનાથી થોડાક અવેર ન હોય, એટલે એ લોકો જે ઈ બુક વાંચવાની છે કે એ બધાની હજી પ્રથામાંથી ન કરી શકતા હોય, એટલે એ લોકો પુસ્તકો વાંચતા હોય. પણ હું છેલ્લા 2-4 વર્ષથી જોતી આવી છું કે યુવા વર્ગને પણ પુસ્તકો વાંચવામાં અથવા પુસ્તકો વિશે જાણવામાં ઘણો જ રસ પડે છે. હા, એ લોકો એવું કહેતા હોય છે કે અમને ગમતા પુસ્તકો જે છે એવા પુસ્તકો વસાવવા માટે, કે બહુ જૂના પુસ્તકો છે, મહાપુરુષોના જીવન ચરિત્ર છે કે એ બધા વિશેનું થોડુંક વાંચન ન ગમતું હોય, પણ એ લોકોને અત્યારે અંગ્રેજી માધ્યમનો જમાનો છે, તો અંગ્રેજીના પુસ્તકો વસાવવા માટે અને એના માટે પણ અમને અહીંયા પૂછવામાં આવે છે અને એ પ્રમાણે અમે અમારા મંત્રી અને ટ્રસ્ટીગણ સાથે મળીને બધા પુસ્તકો ખરીદતા હોઈએ છીએ. એટલે હવે અમને યુવા વર્ગ ઘણો આવતો થયો છે એવું મારું 2 વર્ષથી હું જોતી આવી છું.
જી, બહુ સરસ વાત છે કે નવી પેઢી હવે વાંચન તરફ વળી રહી છે. ગોરધનભાઈ, વિવેકાનંદ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ઘણા બધા પુસ્તક મેળાઓ કરે છે, પૂરા ગુજરાતમાં કરે છે અને તમે વર્ષોથી આ ટ્રસ્ટ સાથે સંકળાયેલા છો. તમે કેવું જોવો છો કે પુસ્તક મેળાના આયોજનથી લોકો આ તરફ આકર્ષાય છે, પુસ્તકો ખરીદે છે, વાંચે છે? શું તમારું ઓબ્ઝર્વેશન છે?
Vivekanand Research and Training Institute દ્વારા 15 વર્ષથી આ પ્રવૃત્તિ ચાલે છે.
જી,
રાજકોટમાં આવતીકાલે જે પુસ્તક મેળો પ્રારંભ થવાનો છે એ અમારો 88મો પુસ્તક મેળો છે.
ક્યાં બાત હે, વાહ.
અને આખા રાજ્યમાં મોડાસા, પાલનપુર, અમરેલી, જુનાગઢ બધી જગ્યાએ અને સુરતમાં પણ ખરું અને મુંબઈ સુધી પુસ્તક મેળાઓ થયા છે.
રિમોટ વિસ્તારમાં પણ કરો છો, ક્યાં બાત, વાહ.
પુસ્તક મેળાઓનો પ્રમુખ હેતુ જે છે એ હમણાં બેને કહ્યું, આપણે બધાએ કહ્યું એ જ છે, વધુમાં વધુ વિદ્યાર્થીઓ, યુવાનો, લોકો આમાં આવતા થાય. ખરીદવાની વાત પછી આવે, પહેલાં આવતા થાય.
બરાબર
અમારા જે અનુભવો છે આજ સુધીના, એ અનુભવો એમ કહે છે કે નિરાશાનું કોઈ જ કારણ નથી.
બરાબર,
પુસ્તકો નથી વંચાતા, ડિજિટલ યુગ થયો, કોમ્પ્યુટર, મોબાઈલમાં બધા રચ્યા પચ્યા હોય, આ બધી વાતો આપણે સાંભળતા આવ્યા છીએ, હજી કદાચ સાંભળતા રહેશું. પણ અમારા અનુભવ એમ કહે છે કે પુસ્તકનું વાંચન ઘટ્યું નથી, બલકે થોડા અંશે વધ્યું પણ છે, એવો અમારો અનુભવ છે.
વાહ વાહ, બહુ સરસ.
પુસ્તક મેળામાં સરેરાશ યંગ સ્ટાર, યુવાનો અને વિદ્યાર્થીઓ જ વધારે આવે છે.
જી,
એને ગમતી વસ્તુ હોય તો ચોક્કસ લઈ જાય છે. પુસ્તક મેળો કોઈ પિકનિક સ્થળ કે ફરવા જવાનું સ્થળ તો છે નહીં કે ફરવા આવે, તેમ છતાં ટોળે ટોળા ઉપજાય, લાઈનો લાગે એવા અનેક અનુભવો છે અમારા.
બરાબર,
અને આ પુસ્તક મેળામાં પણ એ જ વાત લઈને આવ્યા છીએ કે એક માહોલ ઊભો થાય, રાજકોટમાં છે જ માહોલ, એ વધુ બળવત્તર થાય અને વિવિધ પ્રકાશકોના પુસ્તકો અહીં સુધી લાવવા, એની વેચાણ વ્યવસ્થા કરવી, એનું ટ્રાન્સપોર્ટેશન, આ બધો ખર્ચ આપણે બધા સંસ્થાઓ તમે ને અમે ભોગવીએ છીએ. તદુપરાંત 40% સિંગલ પુસ્તક કોઈ લઈ જાય તો એને પણ માટે, 50% લાઇબ્રેરીઓ માટે 10,000ની કિંમતના પુસ્તકો લે, એમઆરપીના લે તો 5,000 રૂપિયાનું પેમેન્ટ થશે.
જી,
50% ડિસ્કાઉન્ટ જાહેર કર્યું છે. બધી જ વ્યવસ્થા એ છે, ચેક પેમેન્ટ, પાકા બિલ, બધી જ વ્યવસ્થા છે.
વાહ વાહ.
સૌથી વધારે મારે એ જ કહેવું છે, પુસ્તક મેળાઓમાં અમે એવા અનુભવ કર્યા કે શાળાના બાળકો વાલીઓ સાથે આવ્યા હોય તો અમે વાલીઓને અંદર નથી લઈ આવવા દેતા, એમ કહીએ છીએ તમારો વારો પછી, એટલે છોકરાઓને આવવા દો, છોકરાઓને આવવા દો, આવું અમે કહીએ છીએ સ્કૂલોમાં જ્યારે. તો એટલા માટે શિક્ષકોને વાલીઓને વિનંતી કરી બાળકોને આવવા દો, બાળકો એના ચોઈસનું પુસ્તક ખરીદે, એને કોઈ રોકટોક ન થાય, એ હેતુસર અમે આવું બધું કરીએ છીએ.
હા,
અમારા પુષ્કળ અનુભવ છે.
જી
છેલ્લા બે પુસ્તક મેળાના સામાન્ય દાખલા આપું, બહુ નાના ગામમાં એક પુસ્તક મેળો કર્યો હતો, દયાપર, ઇન્ટર કચ્છના પાકિસ્તાન સરહદથી બહુ નજીકનું દયાપર લખપત બહુ નાનું સેન્ટર કહેવાય, ગુજરાતનું પણ છેવાડાનું કહેવાય.
જી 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 જી,
એવી જગ્યાએ 2 દિવસના પુસ્તક મેળામાં 3.5 લાખના પુસ્તકો અમે વેચીને આવ્યા હતા.
બહુ સારી વાત,
એવો મેગા સિટી સુરતમાં 22 કલાકમાં પુસ્તક મેળો 2 દિવસ હતો, બંનેની થઈને 22 કલાકમાં 15,20,000ના પુસ્તકો વેચી રહ્યા હતા.
ક્યાં બાત હે, બહુ સરસ.
એટલે પુસ્તકો વેચાય છે, વંચાય છે, ફક્ત જરૂર છે એને યોગ્ય રીતે પ્રેઝન્ટેશન કરવા અને એને લગતા પુસ્તકો, એના વિષયને લગતા પુસ્તકો. પણ પરોક્ષ રીતે એક બીજું આમાં થઈ રહ્યું છે પુસ્તક મેળામાં, ધીરે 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 એક એવો માહોલ ઊભો થાય છે કે વિદ્યાર્થીઓને ફરી પાછા રિસાયકલિંગ થઈ રહ્યું છે, પુસ્તકો તરફ પાછા વાળવાનું યુવાનો અને વિદ્યાર્થીઓ.
હા, બહુ સરસ.
આ કામ માટે અમે કોઈ પણ જગ્યાએ સ્થાનિક સંસ્થા અમને સહયોગી બને ત્યાં અમે જતા હોઈએ છીએ. અહીં પણ SardarPatelSmarak ટ્રસ્ટ અને તમે બધા સહયોગી બન્યા છો એટલે રાજકોટમાં આપણે ક્યાંક એવું સંભળાયું છે કે રાજકોટમાં પુસ્તકો ખરીદવાની અગ્રતા ક્રમ બહુ પાછળ હોય છે, પણ આવું વિધાન આ વિધાન આ મેળામાં ભાંગી નાખીશું અને મિત્રને પણ અમે કહેશું તમારું વિધાન તમારા અનુભવ પ્રમાણે હશે, પણ એવું આ નથી.
આ મેણું હવે ભાંગી જવાનું છે. જી જી જી
અમને રસ એટલો જ છે કે વધુ વધુ લોકો આવતા થાય.
આવતા થાય.
આપના માધ્યમથી મારે બધાને એ કહેવું છે, ખરીદો ને તો કાંઈ નહીં, પણ કમસે કમ આ એક પુસ્તક મેળાની મુલાકાત લ્યો અને એક નવી દિશામાં આપણે બધા જે પ્રયાસ કરી રહ્યા છે એને વધાવો. આભાર.
પણ ગોરધનભાઈ, મને બીજું એક દર્શકો માટે જાણકારી આપો કે આ પુસ્તક મેળામાં કઈ કઈ પ્રકારના પુસ્તકો હશે, માત્ર ગુજરાતી પ્રકાશકોના હશે કે બીજી ભાષાના પણ હશે, એની પણ માહિતી આપો.
આપણે ગુજરાતના વિસ્તારમાં છીએ એટલે ગુજરાતી ભાષાના મહત્તમ હોય છે, પણ હિન્દી અંગ્રેજી પુસ્તકો પણ છે. પણ બધા જ બાળ સાહિત્યથી માંડીને મેનેજમેન્ટના, સ્કિલ ડેવલપમેન્ટના, આરોગ્યના, શિક્ષણના, પ્રવાસનના, નવલિકાઓ, નવલકથાઓ, વાર્તા, જે કાંઈ કાવ્યો, તમામ વિષય આવી જશે આમાં.
વાહ.
અને ગુજરાતના 20 પ્રકાશકોના આપણે પુસ્તકો અહીં ડિસ્પ્લે કરી રહ્યા છીએ. અહીં એકે એક વિષયના પુસ્તકો હશે, કોઈ વિષય એવો નહીં હોય કે આમાં તમને એ વિષયનો પસંદગીની વસ્તુ અલગ છે ટાઇટલ પ્રમાણે, પણ બધા વિષયોના હશે.
જી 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 જી
અને તમામમાં આપણે ફ્લેટ ડિસ્કાઉન્ટ 40% પબ્લિક માટે, સંસ્થાઓ માટે 50% રાખીશું. અમે એમ આ વિભાગ આપે કહ્યું એટલે કહું છું કે અમે બધા જ પ્રકારના પુસ્તકો ડિસ્પ્લે કરી રહ્યા છે કાલથી, પણ ક્યાંય તમને આરોગ્યનું, આ શિક્ષણ વિભાગ, આ બાળ સાહિત્ય એવું જોવા નહીં મળે, એવા પોસ્ટર કે એવું બેનર કે એવા સ્ટીકર મારેલા જોવા નહીં મળે. એટલા માટે આ સુધી આવે છે જે માણસ એ બધું જોવે, પોતાનું મનગમતું પોતે શોધી લે અંદર અને કમસે કમ નજર કરે તો ક્યારેક એવું પણ બને કે બીજું પણ ધ્યાનમાં આવે.
હા, તો બધા જ હવે બરાબર. જી જી બહુ સરસ,
એટલે અમારો પ્રમુખ હેતુ લોકોને દર્શન કરાવવાનું છે, એટલે અમે સ્ટીકર નથી મારતા.
બહુ સરસ.
ધાર્મિક જોતું હોય તો ધાર્મિકમાંથી ગોતશે, પણ બીજામાં નજર તો એની પડશે, આવો હેતુ છે.
જી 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 બહુ સરસ.
કારણ કે આટલો સમય બધા બગાડીને આવ્યા તો કમસે કમ અડધી કલાક બીજો આપે અને બધા પુસ્તકો જોવે.
બરાબર, બહુ સરસ. એટલે આ બહુ મોટું આયોજન છે. રાજકોટની જનતાએ, રાજકોટની આસપાસ રહેતા લોકોએ પણ લાભ લેવા જેવો છે. 40% વળતરથી તમારી ઘરે પુસ્તક વસાવો, વાંચો અને એમાંથી કંઈ જ્ઞાન મેળવો. જીવનની ગતિ, દિશા, જે કોઈ એમાં તમને એનાથી ફાયદો થાય એ લેવા જેવો છે.
આ પુસ્તક મેળાનું આવતીકાલ એટલે તારીખ 20ના સવારે 9 વાગે ઉદ્ઘાટન થવાનું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી ઉત્પલભાઈ જોશીના હસ્તે આ ઉદ્ઘાટન થશે અને સાથે સાથે રાજકોટના જિલ્લા શિક્ષણ અધિકારી દીક્ષિતભાઈ પટેલ પણ ઉપસ્થિત રહેવાના છે. શહેરની શાળા કોલેજના આચાર્યો પણ આવવાના છે. સરદાર પટેલ 2 દિવસ આ પ્રદર્શન છે. ખાસ પધારો રાજકોટના કિસાનપરા ચોકમાં SardarPatelSmarak ટ્રસ્ટ ભવન.
સાહેબ, આપે વાત કરી એટલે પૂરક વાત કરી દઉં, માત્ર રાજકોટ નહીં, આજુબાજુથી આવશે. ભાણવડથી ફોન આવ્યો છે, એ લોકો આવશે.
વાહ, પુરુષાર્થ,
ધંધુકાથી 1 લાખના પુસ્તકોનો ઓર્ડર મળી ગયો છે ધંધુકાની શાળાનો.
ક્યાં બાત હે, વાહ, બહુ સરસ.
એટલે માહોલ તો બંધાઈ જ ગયો છે આપણા પ્રચારનો.
જી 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 જી. અને તમે જુઓ કે 2 દિવસ બહુ વરસાદ પડ્યો ને હવે વરસાદે થોડો વિરામ લીધો છે.
હા, અને ધંધુકાની
કૌશિકભાઈ, એક મારે વાત કેવી છે, વરસાદની વાત.
જી,
એટલે મેં ગોરધનભાઈ કીધું કે એક વરસાદી માહોલ છે, વરસાદી માહોલ ભલે રહ્યો, આપણે પુસ્તક મેળો કરવો એટલે કરવો. એ કે મામારો આશય માત્ર એટલો છે, પુસ્તક મેળો,
આપણે.
બહુ સાચી વાત,
લોકો આવે એ તો છે જ, પણ કદાચ એક માણસ આવે, વરસાદ ભારે હોય તો કે અમારું વસૂલ થઈ ગયું અમારે.
વસૂલ છે. બહુ સરસ. ત્રણેય મિત્રો જોડાયા અને પુસ્તક મેળાની આ વાત થઈ શકી. ફરી રાજકોટની જનતાને અને ગોરધનભાઈએ કહ્યું એમ સૌરાષ્ટ્રની જનતાને પણ આમંત્રણ છે કે પધારો, આ પુસ્તક મેળાનો લાભ લો, પુસ્તકો ખરીદો, વાંચો. Thank you, આભાર.